ઉઘરાણું હું કામ ભાઈ?
જો ઉપર ફરિયાદ કરવી
કાં તો 30 રૂપિયા વધારે હું કામ લ્યો?
અરે 30 રૂપિયા જે અમારે જે થતા હોય ઉપર ઉપર ફરિયાદ કરી દે.
હું કામ? થતા હોય એ લઈ લઈ જો. કેટલા હે?
હા, પણ ઉપર અડોમાં, એ.
કેટલા હે? અડોમાં, અડમાં. અડમાં.
તું જે
હું અડવાન નહીં હું.
જા ઉપર ફરિયાદ કર દે.
હું કરી લે, મારે કરવી છે ત્યાં ફરિયાદ.
વાળા છે ઉપર જા.
હા, હું કરી દે, મારે કરવી છે ત્યાં.
ખોટો ડાળ.
અરે આ 30 30 રૂપિયા છે ને વધારે લે. જો તો આ કેટલા લીખા ભાઈ, કેટલા લીખા? જો 270 લીખા ટુ વ્હીલ ના તો 300 રૂપિયા લે. પોઈન્ટ આપે છે તમને? ભક્તિનગર તમે કાઢો ને એટલે 300 રૂપિયા પોઈન્ટ આપે. આપે છે કોઈ અહીં 300 રૂપિયા પોઈન્ટ તમને ભાઈ? કોઈને મળે છે 300 રૂપિયા? પાસમાં લખેલું હોય 300 રૂપિયા.
ઉપર ફરિયાદ કરવાની.
અરે હું કરી દે, મારે ફરિયાદ કરવી છે. હું તો આ મારા ઘરના હે, મારા jetpur ના, હું બધાને કહું ને.
આના તા ચાલુ છે.
શું કામ ભાઈ દ્યો તમે?
જાઓ.
દાદા મને કે લે કે અહીંયા તો આવા આવ્યા જ રાખે તઈ ઈ કરવા આવી અમે. અરે પણ હું કેમ દેવા જોઈએ 30 30 રૂપિયા ને? કઈ ઘર થોડું હે કઈ કોઈનું? હવે ઈ લઈ જા ભાઈ જા, હું હાલે અહીંયા ઈ નો હાલે હો.
કરવી હોય તો ઉપર રેલવે ઉપર અહીંયા ફરિયાદ.
અરે હું કરી દે, મારે કમ્પ્લેન કરવી છે. ઈ કે પાછી કે ગાડી નહીં જતા, કેમ ઘરનું હોય? આ ગાડી નહીં જાય, આ ગાડી લેવો, અહીંયા જ રહે કાયમ ગાડી. અને 18 રૂપિયા દે, એક દી રાખવી છે અને મહિનો દી રાખવી ને તો 270 જ દે.
તારે ગાડી રાખવાની થતી નથી.
રાહે જ અહીંયા જ રહે ગાડી. હું જો અહીંયા જ રહે, જો ઉપાડવી ને ઉપાડ લેજો.
કાંઈ ઉપર જો ફરિયાદ છે ઉપર.
હા. હા, હું કરી લઈ, મારે ફરિયાદ કરવી છે એ કરી લે. ઉપર નહીં, હું જ્યાં કરવી છે ત્યાં બધે કરી લે.
તો કર લે ને પણ હું કેમ દડ કરે?
હું કરું, મારી ઈચ્છા.
ફરિયાદ કર ને પણ આ હું કેમ દડ કરે?
હવે તમે કરજો ને ફરિયાદ, જાઓ ને પોલીસમાં કરજો. જાઓ.
મારે ક્યાં કરવી છે?
હા, ત્યાં કરવા હે જ ખોટા કામ તો ક્યાંથી ફરિયાદ કરો?
ખોટા જ કામ કરવા હે.
હા, ત્રણ ચાર ઉઘરાણા કરે.
ખોટા કામ જ કરવા હે, કહું છું.
હા હા હા, બરોબર.
બરોબર. ખોટા કામ જ કરવા તું જા.
હા.
ખોટા કામ જ કરવા તારે.
હા. હા.
પણ હું એ આયા ધડ
ધડ એટલે આ શું છે? આ કેટલા રૂપિયા લે?
ખબર છે તું આજ કેટલા એક વરસથી ઓળખે.
આપણે વારેથી ઓળખે ભાઈ, હું કેમ તું દેશ 300 રૂપિયા? કેટલા લખ્યા?
તને ખબર?
પાકી પોઈન્ટ આપો, 500 રૂપિયા ની આપો, 1000 રૂપિયા દે. 1000 રૂપિયાની પોઈન્ટ આપો, 1000 રૂપિયા દે.
બધાને પોચ આપેલી છે તું
આપો આપો, મને જ કાં નથી આપી? હાલે પકડ તો, પકડાય પકડા. આ કેટલા આપેલા? આ શું છે પોઈન્ટ? આ શું છે? આ પોઈન્ટમાં ક્યાં પૈસા લખેલા છે? આ જીએસટી નંબર છે, તો આ જીએસટી નંબર, આ જીએસટી નંબર મેળ ખાઈએ. હાલો તો હરખાવો તો.
કર દે જાય એમ કહું.
હરખાવો તો. આ જીએસટી નંબર અહીંયા છે, અહીંયા જો જીએસટી નંબર લખ્યા, મેળ ખાઈએ.
એટલે ભાઈ ઉપર ફરિયાદ કર દે.
અરે કરી દે પણ ફરી જો મારે
ચોદે. હજી યો ઉતાર.
મારે જો મારે મારે હે મારે હે મારે હે તું હજી મારે છે એમ ને?
ક્યાં કરે?
મારે છે હજી.
પણ ક્યારનો મને
મારે છે તું હજી. તું મારે છે હજી. જો મારે, જો મારે છે હજી. મારે છે હજી. માર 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 હજી તું માર માર. હવે તું જો મારસ ને હજી માર હજી.
અરે ના ના, તું મને એમ કહે હું પંચર કરું એ
ના, ના. હા. હા, પંચર જ કરો, પંચર જ કરો, પંચર જ કરો, પંચર જ કરો. જો માર્યું આ, જો મારે.